દિલ્હી બાદ પંજાબમાં આમ આદમી પાર્ટી દ્વારા સરકાર બનાવવામાં આવતા ગુજરાતમાં આપના કાર્યકરો ગેલમાં આવી ગયા છે અને સુરતમાં તિરંગા યાત્રાનું આયોજન આપના કાર્યકરો દ્વારા કરાઈ રહ્યું છે. ત્યારે કતારગામ વિસ્તારમાં આપના કાર્યકરો દ્વારા યોજાયેલી તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં આપના કાર્યકરો જોડાયા હતા.
દિલ્હીથી રાજકીય સફર શરૂ કરનારા અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટી હવે બીજા રાજ્ય એટલે કે પંજાબમાં પણ સરકાર બનાવવામાં સફળ થઈ છે. ગુજરાતના આર્થિક પાટનગર કહેવાતા સુરત શહેરમાં પણ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો વિપક્ષમાં બેઠા છે. તે ગુજરાત પર હવે આપની નજર મંડાઈ રહી છે. તો પંજાબમાં આપની થયેલી જીતની ખુશીમાં સુરતમાં વિધાનસભા પ્રમાણે તિરંગા યાત્રા યોજાઈ રહી છે. જે અંતર્ગત કતારગામ વિસ્તારમાં આમ આદમી પાર્ટીના તિરંગા યાત્રા નીકળી હતી, જે ડભોલી ચાર રસ્તાથી શરૂ થઈ લલિતા ચોકડી, કતારગામ બિઝનેસ ફેર, ધનમોરા ચાર રસ્તા, ચીકુવાડી, હરિઓમ મિલ, સિંગણપોર ચાર રસ્તા, Vijayraj circle, Sardar hospital, Akhandanand college, causeway ચાર રસ્તા, ફૂલવાડી રિવરવ્યૂ ખાતે પૂર્ણ થવા પામી હતી.
મારું નામ દિનેશ જીકાદરા છે, 166 કતારગામ વિધાનસભા પ્રભારી. અત્યારે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જે કતારગામના 6, 7, 8 વોર્ડની અંદર પસાર થઈ અને આજે આયોજન છે. અને શિક્ષણ અને આરોગ્યની રાજનીતિ માટે અમે આ એક મેસેજ આપવા માગીએ છીએ કે શિક્ષિત અને સારા ઉમેદવારોને મત આપો. જાતિવાદ, ધર્મવાદ અને અલગ અલગ પ્રકારે જે તમને પૈસાથી અને બીજી રીતે જે બહેકાવવામાં આવે છે એમાંથી બહાર રહો અને શિક્ષણ અને આરોગ્યની રાજનીતિને સપોર્ટ કરો. બસ.
મારું નામ મહેન્દ્ર નાવડિયા, આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ.
જે આજે કઈ પ્રકારની કઈ વિસ્તારમાં રેલી કાઢવામાં આવી?
ગુજરાત આમ આદમી પાર્ટી દ્વારા 182 વિધાનસભાની અંદર તિરંગા યાત્રા કાઢવાનું જે નક્કી કરેલું, એમાંથી વરાછા વિસ્તારમાં સાંજની છે અને કતારગામની અંદર 166 કતારગામ વિસ્તારની અંદર અત્યારે 4થી 7ના સમયની અંદર કતારગામ વિસ્તારની અંદર તિરંગા યાત્રા કાઢવામાં આવી છે.
કયા કયા વિસ્તારમાં યાત્રા ફરવાની?
અત્યારે કતારગામના તમામ વિસ્તારોની અંદર અને વરાછાની અંદર આ સાંજની રેલી છે. કતારગામના તમામ વિસ્તાર ધનમોરા, ડભોલી, લલિતા ચોકડી થઈ અને ગજેરા સ્કૂલ બાજુ થઈને બધા વિસ્તારોની અંદર આ રેલી ફરશે.
પ્રજાને શું કહેશો?
પ્રજાને માત્ર એટલું જ કહેવું છે કે દેશની આન બાન શાન માટે, દેશના ગર્વ વધે એના માટે તિરંગાનું સન્માન થવું જોઈએ અને દેશનું હિત થાય એના માટે તમામ નાગરિકોએ જાગૃત થવું જોઈએ.
આમ આદમી પાર્ટીની પંજાબની ભવ્ય જીતની ખુશીમાં યોજાયેલા તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.